સુરતના ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન થઈ ગયાને મહિના વીતવા છતાં હજુ સુધી ઓફિસો શરૂ થઈ નથી, ત્યારે ડાયમંડ બુર્સને ધમધમતું કરવા માટે એડી ચોટીનો જોર લગાવવામાં આવી રહ્યું છે. જેના માટે મુંબઈમાં ભારત ડાયમંડ બુર્સના વેપાર બંધ કરીને સુરત ડાયમંડ બુર્સમાં આવવાની શરતોનો એજન્ડા પડતો મૂક્યો હતો. એસડીબીના સંચાલકોએ મુંબઈમાં બીડીબીના વેપારીઓ, દલાલો સાથે બેઠક યોજી હતી.
સુરતના ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન થઈ ગયા અને મહિનાઓ વીતવા છતાં હજુ ઓફિસો શરૂ થઈ નથી, ત્યારે ડાયમંડ બુર્સને ધમધમતું કરવા માટે એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. જેના માટે મુંબઈના ભારત ડાયમંડ બુર્સમાં વેપાર બંધ કરી સુરત ડાયમંડ બુર્સમાં આવવાની શરતોનો એજન્ડા પડતો મુકાયો છે. એસડીબીના સંચાલકોએ મુંબઈના બીડીબીમાં વેપારીઓ, દલાલો સાથે બેઠક યોજી હતી. 500 ઓફિસ એકસાથે ખુલશે. આ બેઠકમાં વાઇસ ચેરમેન, સુરત ડાયમંડ બુર્સના વાઇસ ચેરમેન લાલજીભાઈ પટેલે જાહેરાત કરી હતી કે અષાઢી બીજના દિવસથી એસઆરકેના ગોવિંદભાઈ ધોળકિયા અને ધર્મનંદન ડાયમંડના એસડીબીમાં ઓફિસ ખુલશે. મુંબઈના વેપારીઓના સહયોગથી 7 જુલાઈ 2024ના રોજ એસડીબીની 500 ઓફિસો એકસાથે ખુલશે. વિશ્વાસથી ભગીરથ કાર્ય કરીએ અને સુરત ડાયમંડ બુર્સ વતી ચેરમેન ગોવિંદભાઈ ધોળકિયાએ તમામ મેમ્બરોને સંબોધતા કહ્યું કે આપણે સૌ સાથે મળીને વિશ્વનું સૌથી મોટું ઓફિસ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સ બનાવ્યું છે. આ ઐતિહાસિક પ્રોજેક્ટના આપણે સૌ ભાગીદાર છીએ. નાની મોટી અનેક મુશ્કેલીઓ અને અવરોધો વચ્ચે પણ આપણા દ્રઢ નિશ્ચય અને પરસ્પરના વિશ્વાસના કારણે આપણે આ ભગીરથ કાર્ય પૂર્ણ કરી શક્યા છીએ, જેની વિશ્વભરમાં નોંધ લેવાઈ રહી છે.
નમસ્કાર મિત્રો, સુરત ડાયમંડ બુર્સ વર્લ્ડની અંદર લાર્જેસ્ટ બિલ્ડિંગ બન્યો છે. તમામની અપેક્ષા સુરત ડાયમંડ બુર્સ જલ્દી ચાલુ થાય એવી અપેક્ષા છે. મિત્રો, આજે સુરત ડાયમંડ બુર્સ દ્વારા બોમ્બેની અંદર ભારત ડાયમંડ બુર્સમાં ડાયમંડના વેપારીઓ સાથે એક મિટિંગ કરવામાં આવી હતી. મિટિંગની અંદર 1000થી વધારે લોકો ઉપસ્થિત રહ્યા હતા અને અમે એમને 7 જુલાઈના રોજ 7 જુલાઈ ઓફિસ ચાલુ કરવા માટે સજેશન કર્યું, તો તમામ લોકોએ ખાતરી આપી છે કે જેના જેના ફર્નિચર તૈયાર થઈ ગયા છે અને બાકી છે અમે તૈયાર ફર્નિચર કરી દઈશું અને 7 જુલાઈના રોજ અમે ઓફિસ શરૂ કરવા માટે રેડી છીએ. અમને ખાતરી મળી છે, એટલે જાહેર 7 જુલાઈ અમે ડિક્લેર કરીએ છીએ. 7મી જુલાઈ 500-600થી વધારે ઓફિસ ચાલુ થશે. બાકી જે મહિધરપરા અને મિની બજારના વેપારી મિત્રો છે એમને પણ અમને ખાતરી આપી છે, એટલે નાના નાના વેપારીઓ છે એને કેબિનો અને ટેબલ પર બેસવા માટેની પણ વ્યવસ્થા કરી છે, એટલે એ લોકો પણ અમને તૈયારી બતાવી છે. એટલે 7 જુલાઈના રોજ ડાયમંડ બુર્સ ધમધમતું થવા જઈ રહ્યું છે, એની અમને ખુશી અને આનંદ છે. અસ્તુ, ભારત માતા કી જય.